તો દર્શક મિત્રો, જો તમને પણ ગરમ પાણીથી વાળ ધોવાની આદત છે તો તમારે આ વીડિયો જોવો રહ્યો. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલમાં શિયાળાની ઋતુ ચાલી રહી છે અને આ ઠંડીમાં નાવાની ક્યારે મજા નહીં આવે, કારણ કે આપણે નાવા જઈએ તો આપણને એક તો પાણી અને ઉપરથી આવી ઠંડી, નાતા આપણને બીક લાગે. હવે જ્યારે વાત કરીએ આપણે વાળ ધોવાની તો સૌથી વધારે ટેન્શનમાં આવી જઈએ, કારણ કે ઠંડા પાણીથી વાળ તો ધોવાય જ નહીં, ઉપરથી આવી ઠંડીમાં તો ક્યારે નહીં. હવે આના માટે આપણે શું કરીશું કે ગરમ ગરમ પાણી વડે આપણું માથું ધોઈ કાઢીએ છીએ, વાળોને ધોઈ કાઢીએ છીએ. જો કે આ જ બાબત ખોટી છે. જો તમે પણ ઠંડા પાણીથી સ્નાન નથી કરી શકતા અને ગરમ પાણી વડે તમારા વાળને ધુઓ છો તો તમે સૌથી મોટી ભૂલ કરી રહ્યા છો. તો દર્શક મિત્રો, જો તમને પણ ગરમ પાણીથી વાળ ધોવાની આદત છે તો તમારે આ વીડિયો જોવો રહ્યો, કારણ કે ગરમ પાણીની મદદથી જો તમે વાળને ધુઓ છો તો તમારા વાળને નુકસાન પહોંચી શકે એમ છે. હવે શિયાળાની આ ઋતુમાં વાળની દેખભાળ કરવી એ ખૂબ જરૂરી બની પડે છે. આમ પણ કોઈ પણ ઋતુ હોય તો આપણે આપણા વાળની કાળજી લેવી જોઈએ. ખાસ કરીને જ્યારે શિયાળાની ઋતુ હોય તો જરા એક્સ્ટ્રા કેર કરવી પડશે. હવે જો આપણે ધ્યાન નહીં રાખીએ તો બની શકે કે આપણા વાળ વધારે ડ્રાય થઈ જાય. હવે શિયાળામાં ઠંડા પાણીથી વાળને ધોવું એ ઘણા બધા લોકો માટે મુશ્કેલીની બાબત કહેવાય છે, કારણ કે ઠંડા પાણીથી વાળને ધોઈ ન શકાય અને ગરમ પાણીથી જો ધોવા જઈએ તો વાળ ખરાબ થઈ જાય. હવે આને કારણે ઘણા બધા લોકો વધારે પડતા જો ગરમ પાણીનો ઉપયોગ કરતા હોય તો ચોક્કસપણે નુકસાન થવું પણ ડબલ છે. હવે વધારે ગરમ પાણીથી વાળ ધોવા તદ્દન ખોટી બાબત છે. હવે જો તમે વાળને વધારે ગરમ પાણીથી ધોઈ રહ્યા છો તો તમારા વાળમાં ડેન્ડ્રફ થવાની સમસ્યા થઈ શકે, કારણ કે આનાથી શું થશે કે તમારા માથાના જે સ્કેલ્પ્સ છે એ ડ્રાય થઈ જશે, તમારા વાળ જડમાંથી વધારે તૂટશે અને વધારે ખરવાની પ્રોબ્લેમ પણ આવી શકે એમ છે. દર્શક મિત્રો, જો શિયાળાની આ ઋતુમાં તમે વધારે પડતા ગરમ પાણીથી સ્નાન કરશો, તેનાથી તમારા વાળને ધોશો તો તમારા વાળ વધારે ડ્રાય થઈ જશે, કારણ કે જે સ્કેલ્પ્સ છે એની ચામડી પણ બરછટ થઈ જશે અને તમારા વાળ વધારે પ્રમાણમાં ખરી પણ શકે અને વાળ તૂટી પણ શકે છે. તો દર્શક મિત્રો, તમે પણ જો આ શિયાળાની ઠંડીમાં વધારે પડતા ગરમ પાણીનો ઉપયોગ કરીને વાળને ધોઈ રહ્યા છો, વાળને સાફ કરી રહ્યા છો, તો આ બાબત ખોટી છે. તમારે વાળની ખાસ કાળજી લેવી રહી. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.